શેઠ ને શેઠાણી રે રામ તારા ડુંગરમાં જાત્રા કરવા હાલ્યા રે રામ તારા ડુંગરમાં.
બે મિનિટ પકડતો હું ખાઈ લઉં. આગળ ચાલાઈ દીધું એટલે માથે ચાલવાનું આખો દાડો.
ભીલરાણી,
હા બોલો,
તું હવે જા, જંગલમાં કોઈ તને દેખાય ને તો મને જાણ કરજી. તને ખબર છે ને મારા ભયાન કેટલી હાજર છે, પૂરું તો કરવું ને.
કઈ વાંધો નહીં. હા તો તમે મને તમે મને વાત કરી એટલે.
શેઠ ને શેઠાણી રે રામ તારા ડુંગરમાં જાત્રા કરવા હાલ્યા રે રામ તારા ડુંગરમાં. શેઠ ને શેઠાણી રે રામ તારા ડુંગરમાં. એ શેઠાણી, એ શેઠાણી, આ આ ભૂચો કોણ આવ્યું?
અરે શું કહો છો શેઠ? હે?
આ ભૂચો કોણ આવ્યું?
અરે બેન, તમે કોણ છો અને ક્યાં અને ક્યાં જઈ રહ્યા અને ક્યાં જાઓ છો?
શેઠ શેઠી રે, આમ શેઠી રે.
અરે બેન, હું તને નહીં ઓળખતી.
અરે બેન, હું ઓળખવા નથી કહેતી, તમે ક્યાં જાઓ છો એમ પૂછું છું.
અરે શેઠ, આપણે શું કહેવું?
તું કઈ એને ઓળખે?
અરે બચારી દયાળુ છે. હે?
તું પૂછ એને શું કામ હે જાજે.
અરે બેન, તમારે શું કામ છે?
અરે બેન, હું તમને એટલું પૂછવા માંગુ છું કે તમે ક્યાં જઈ રહ્યા છો, મને એટલી તો વાત કરો.
અરે અમારા શેઠે ટેક રાશિ છે, તે અમે પગપાળાથી હડીને અમે દર્શન કરવા જાય છે.
રણુજા જાઓ છો?
પગપાળા થઈ અરે
હા
રામદેવપીરના દર્શન કરવા જાઓ છો એમ
પગપાળા થઈ હરીને.
હા, અમારે દર્શન કરવા જવા છે.
ને? અરે બેન,
એટલે તને તમારે નહીં જવું?
મારા ઉપર થોડી દયા કરો અને મારે પણ
ના જાવ દેજો તો
જાવું જ કહેજો.
રણુજાની ટેક છે દર્શન કરવા જવા માટેની.
પગપાળા જાવ ને તમારે હરીને.
મારો મુનો બહુ બીમાર થઈ
ના
એ બેન છે
ગયો હતો એટલા માટે
નોંધા દો કે
પા
મેં પણ ટેક લીધેલી છે, તો મને સાથે લેતા જાઓ ને, મારે પણ રણુજા આવવું છે.
પેલા અપા એમને પૂછી જાવ ને પપ્પા અંગા જાવ ને ને
અમે જઈને આયા.
તો મારે બેન, મારા શેઠને પૂછવું પડે.
કઈ વાંધો નહીં બેન, પૂછી જુઓ ને અને દયા કરજો, મને સાથે
અરે
કાલ જવાનું અમારે, કાલ
લઈ જજો.
અરે મારો શેઠ હા પાડે તો હું દયા કરીશ.
સાંજે જવાનું ગાડી લઈને, ગાડી લઈને જવાનું.
કઈ વાંધો નહીં.
અરે શેઠ,
એટલે આ એક થોડી બેસતી નહીં, અંદર આવી ગઈ કેમેરામાં,
વાળી ઝપટ નહીં,
એ બેન
કેમેરામાં આવી ગઈ.
કેમેરામાં આવી જાય હું હોય હોય વાળી
દયાળુ છે અને એની ટેક રાખી છે,
ના કાઢ દે મોબાઈલ.
લપા કરે છે નહીં.
તો આપણે લઈ લો ને હારે.
એક તો છેડા કેવું રહ્યા બધા ફ્રેન્ડ છે મારે સારા કરે બોલતા નથી સુધી
તને તને એમાં નાખવું જ પડે. આવા આવા ચૌદ લીટરના વન ગ્રામ ફટતા જ હોય.
બોલતા એક જ પાટે પડી બોલો સ્ટેજમાં.
અરે ના ના, એવું ના હોય.
ઓવે.
ઘણી દયાળુ છે અને લઈ લો ને.
તે આવે તારી કોઈ ઘડી ઘડી.
સારા કરે છે, આવડો જીબડો છે.
ગમે તો આપણો ઠેલો લઈ લઈશું અને આપણે થાકશું તો હારે લઈ લો એમને.
અને એક
હાટો હાટો હે ને એને ચેડે ચેડે હાંડવા દીધી.
હા.
આપણે બી મોડે મોડે હાંડશું એવું કઈ લાગે ને તો તોડી હેડવાનું.
અરે બેન,
અરે બેન, અરે બેન, તમે તમારા પતિને પૂછીને આયા કે નહીં? અને સાથે લઈ જશો ને?
હા લઈ જશું.
કઈ વાંધો નહીં, ચાલો. અરે બેન, પણ સામે સામે ઝાડ છે ને, અહીંયા મારો ઠેલો પડ્યો, મારો સુટકેસ ઠેલો અહીંયા પડે છે, હું લેતી આવું.
ઓલી ઊંઘ બગાડો.
હા તે લેતા આવો.
ખુશમ ખુશ થઈ જાઉં, ખુશમ ખુશ થઈ જાઉં. તું જા, તું એમની સાથે જા, હું પાછળ પાછળ આવું છું.
અને હા, એ રણુજા,
જલ્દી જા.
અચ્છા, રણુજા રામદેવપીરના દર્શન કરવા જાય છે. ચાલો બેન, ચાલો.
શેઠ ને શેઠાણી રે રામ તારા ડુંગરોમાં જાત્રા કરવા હાલ્યા રે રામ તારા ડુંગરોમાં.
એ ભીલ ને ભીલ રાણી રે રામ તારા ડુંગરામાં
અરે બેન,
ચોરી કરવા હાલ્યા રે રામ તારા ડુંગરામાં.
અરે બેન, અરે બેન, તમને ઠેલો ઉંચકી ઉંચકીને વજન લાગતો છે, લાવો મારી પાસે, હું પકડી લઉં.
શેઠાણી રેવા દે, રેવા દે, ના આપીશ.
અરે બેન,
આલી દે ને, તને શું વાંધો?
અરે બેન, તમે તો એક જ હતા, વાહે બીજું કોણ આવે છે?
ગામ જામ થશે મારે.
અરે બેન, એ તો સાવ ભોળા છે, મારા સ્વામી છે.
ભોળા નહીં, હાથમાં જો શું લઈ રહ્યા હતું જોતો ખરી ખાલી.
ના ના ભાઈ, એવું નથી. બેન લાવો ઠેલો મારી પાસે, હું તમને મદદ કરું, તમે હાલી હાલીને.
સ્વામી વાહે તો બીજું કોક છે.
અરે ભાઈ, મારા સ્વામી પણ સાથે આવવા માંગે છે તો તેમને ભેગા લઈ લો.
થાકી ગઈ એક બંદલ મારી ભેલાણી અમે હક્કા
તમે બેન શેટા શેટા હાડો ને આવવાનો વાટો શેટા શેટા હાડો.
ઉપર લે.
અરે શેઠ, મને બીક લાગે છે.
કઈ વાંધો નહીં, તમે બે માણસ આગળ આગળ ચાલજો, અમે પાછળ આવશું, પણ અમને
હે,
તું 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 ઠેલો ના આપ્યો કોઈ?
ભેગા લઈ લો. જો અમારી પાસે ભાડાના અમારી પાસે ભાડાના પૈસા નથી, અમને સાથે સાથે લેતા જજો.
અરે નહીં આપું.
રહો, તેમને પૂછી આવો.
એક વાર.
ઠેલો નહીં આલે હો.
અરે સ્વામી, ચાલો, તમને પણ કીધું છે કે ભલે ભેગા આવે, આપણે બેને સાથે સાથે જ જવાનું છે એમની હારે.
હા, એમ આ શેઠાણી હે?
હા, આ ભાઈ શેઠ છે ને, એ એમના પત્ની શેઠાણી છે.
એમ હારું, ભલે હાલો.
હા.
એ ભીલ ને ભીલ રાણી રે રામ તારા ડુંગરામાં ચોરી કરવા હાલ્યા રે રામ તારા ડુંગરામાં.
શેઠ ને શેઠાણી રે રામ તારા રમા જાત્રા કરવા હાલ્યા રે રામ તારા ડુંગરમાં.
ભીલ ને ભીલ રાણી રે રામ તારા ડુંગરમાં.
ચોરી કરવા.
જે કોઈ માલ હોય એ આપી દે.
એ આપી દે, આપી દે, આપી દે, બધું આપી દે.
અરે બેન, લાવો ને, હું તમને ક્યારની કહું છું, તમને વજન લાગતો હશે, હું લઈ લઉં.
એ બધું કાઢી દે, કાઢી દે, મારી નાખશે તારા બાને.
અરે બેન, મારા શેઠને છોડી મૂકો.
તું બહાર
મેં તમને ઠેલો તો આપી દીધો નહીં.
હા, કાંઈ વાંધો નહીં તો.
ઠેલો, એ હટ. ઠેલો નહીં, મારે તો શેઠાણી જોવે. શેઠાણી એટલે એનો હાર, આ બંગડી, અને આ હાર તો સોનાનો છે. લઈ લે, લઈ લે,
અરે બેન, જે જે તમારી પાસે તમારી પાસે દાગીના છે ને, કાઢી આપો,
લઈ લે, આપી દે. બોલે
એ આપી દે, આપી દે, કાઢી દે તો કાઢી દે. આમ
નહીં આપે,
આપી દઈશ, આપી દઈશ.
કાઢી આપો.
નહીં આપે,
મન કે કરતા ને તમે.
જો તમારો જીવ બચાવવો હોય તો દાગીના કાઢી આપો.
અરે બેન, તે તો મને દગો કીધો, આગો દગો દે છે.
નહીં આપે. દયા ના હોય અમે દગા જ આપી દે, આપી દે, તો નહીં રે, આપી દે.
અરે શેઠો શેઠો રેવા કાઢી આપું છું.
શેટા રો એને ભાઈ કાઢવા દે. શેઠાણી ઉતાર. એ તો ગયો, રામને પ્યારો થઈ ગયો, રામને પ્યારો થઈ ગયો. રામને બધું કાઢ, બધું કાઢ.
લાવો લાવો. અરે બેન, તમારા ચૂડલા છે એને પણ કાઢી આપો.
જેઠાણી છે એટલે
એમ ના.
સ્ત્રીનો અવતાર છે એટલે જવા દઉં છું, ને કે કપડા પણ ગંધાયા વગર ના રહું. કોણ કે હું ભીલ, કોણ કે હું ભીલ.
ચાલો હવે આપણે,
બિયારી
અરે સ્વામી, ચલો આપણે હવે આપણે અહીંથી ભાગી જઈએ.
હા, લઈ લીધું.
ચાલો.
એ ભીલ ને ભીલ રાણી રે રામ તારા ડુંગરામાં ચોરી કરી હાલ્યા રે રામ તારા ડુંગરામાં.